સુરતના સરથાણા નેચર પાર્કમાં નવા મહેમાનોનું આગમન. સુરતના સરથાણા નેચર પાર્કમાં ભુવનેશ્વર અને ઇન્દોરથી નવા પ્રાણીઓ લાવવામાં આવ્યા છે. ભુવનેશ્વરના નંદનકાનન ઝૂમાંથી વાઘની એક જોડી શ્રી અને અભય સરથાણા નેચર પાર્ક લાવવામાં આવી. આ સાથે જ ત્રણ ચૌશિંગા, એક જોડી બાર્કિંગ ડિયર અને બે માદા વરુનો પણ નેચર પાર્કમાં સમાવેશ થયો. ઇન્દોર ઝૂ સાથે પ્રાણી એક્સચેન્જ હેઠળ એક વાઘ મેળવી તેના બદલામાં હિપ્પોનું બચ્ચું આપવામાં આવ્યું. વાઘની નવી જોડી હાલમાં ક્વોરન્ટાઇન પીરિયડમાં છે અને ટૂંક સમયમાં મુલાકાતીઓ માટે ખુલ્લી મુકાશે. વલસાડ વન વિભાગ દ્વારા સારવાર માટે લાવવામાં આવેલી દીપડાના બચ્ચાની સફળ સારવાર કરાઈ. દીપડાના બચ્ચાની સફળ સારવાર કરી તેને કાયમી વસવાટ માટે મંજૂરી મેળવાઈ. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.
હું doctor Rajesh Patel, in charge zoo superintendent, Sarthana nature park, Surat મહાનગરપાલિકા. સરથાણા નેચર પાર્ક ખાતે આપણે 2 વર્ષ 2 મહિના પહેલાં ઇન્દોર ઝૂ ખાતેથી એક્સચેન્જ કરી અને એક નર ટાઈગર મેળવવામાં આવેલો હતો, જેનું નામ રુદ્ર છે. અને ગયા મહિનામાં ભુવનેશ્વર ઝૂ ખાતેથી એક ટાઈગરની જોડી એક્સચેન્જ પ્રપોઝલમાં મેળવવામાં આવેલી છે. એની સામે આપણે પાંચ જળબિલાડી, ત્રણ મેલ અને બે ફિમેલ, એક સિલ્વર ફિઝન્ટની જોડી અને 10 સ્ટાર ટાર્ટ્રિજ આપેલા હતા. એની સામે આપણને ટાઈગરની જોડી, જેમાં ફિમેલનું નામ શ્રી છે અને મેલનું નામ અભય છે. તેઓની ઉંમર 3થી 3.5 વર્ષની છે અને ત્યાંથી બે વુલ્ફની ફિમેલ અને બાર્કિંગ ડિયરની એક જોડી અને ત્રણ ચોસિંગા મેળવવામાં આવેલા છે. હાલમાં તેઓ બંને ટાઈગરને ક્વોરન્ટાઇન એરિયામાં રાખવામાં આવેલા છે અને એનો ક્વોરન્ટાઇન પીરિયડ પૂરો થયાથી પબ્લિક ડિસ્પ્લે માટે રિલીઝ કરવામાં આવશે. હાલ ખાલી સોમવારના દિવસે જ્યારે પબ્લિકની મુલાકાતનો ઓફ રહેતો હોય છે ઝૂમાં, એ દિવસે એ લોકોને નવા વાતાવરણમાં સેટ કરવા માટે 2-2 કલાક માટે ડિસ્પ્લે એરિયામાં રિલીઝ કરવામાં આવે છે.